મજામાં?
બોલો બોલો દિનેશભાઈ, મજા મજા.
તબિયત પાણી સારા?
અરે હાઈ ક્લાસ.
સંદીપભાઈ, મારે તમને પૂછવાનું એ છે કે તમે ક્યાંથી બિલોંગ કરો છો, ક્યાં રહો છો અત્યારે અને તમે અત્યારે જોબ કરો છો કે બિઝનેસ? તમારો ટૂંકો પરિચય આપવા વિનંતી.
દિનેશભાઈ, હું અત્યારે આપણું સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાનું મહુવા શહેર, ત્યાં રહું છું અને એપીએમ ટર્મિનલ મહુવાની બાજુમાં લગભગ રાજુલાની પાસે 45 કિલોમીટર મહુવાથી થાય છે, ત્યાં આગળ જોબ કરું છું, private company.
Okay, thank you ભાઈ. સંદીપભાઈ, મારે તમને સવાલ એ કરવાનો છે કે તમે જે પેન્શન પ્લાન લીધો છે એ પેન્શન પ્લાન માટે તમે મતલબ શું કામ લીધો? પેન્શનનું તમારે એવી તો શું જરૂર હતી કે ભાઈ તમે આજથી 5 વર્ષ પહેલા તમે પેન્શન પ્લાન લીધો છે. પેન્શન પ્લાનનું તમારી જિંદગીમાં એવું તો શું મહત્વ હતું કે ભાઈ તમે પેન્શન પ્લાનને પસંદ કર્યો? થોડું ટૂંકમાં જણાવશો?
બહુ સારો સવાલ છે દિનેશભાઈ, કે એનો બહુ વ્યવસ્થિત અને કયો તો જવાબ આપું તમને કે દિવસે દિવસે જોવો તો ગવર્મેન્ટ જોબ ઓછી થતી જાય છે, પહેલી વાત ઈ.
યસ.
બીજી વાત એ કે પ્રાઇવેટ જોબ જે છે એના વિરુદ્ધમાં એમાં સિક્યુરિટી માણસોની ઓછી થતી જાય. તો જ્યાં સુધી હું તો એમ સમજુ કે દરેક વ્યક્તિની પાસે પોતાના કે ને એક બાવડાનું બળ હોય, તો એક દરેક વ્યક્તિને એક પોતાની કમાવાની એક ઉંમર હોય છે.
બરાબર. બરાબર છે.
ત્યાં સુધી એણે પોતાની એક સિક્યુરિટી સેફટી માટે વીમાનું એક કવચ જે છે એ વિચારવું જોઈએ, એ પેન્શન પ્લાન લેવો જોઈએ. જ્યારે મેં આ વસ્તુ માર્ક કરી હતી તો મેં એવું પણ જોયું કે હવે તો સરકારમાં તે પેન્શન નથી આપતા. ગવર્મેન્ટ જોબ જે લોકોને છે એમાંથી ઘણા બધા ખાતામાં પેન્શન બંધ થઈ ગયું છે ઓલરેડી, બરાબર? કાપે તો કઈ રીતે કે એનું ને એનું ફંડ એને ને એને આપે છે. તો આ એક હેતુ દરેક જગ્યાએ મેં સર્વે કરીને પછી એલઆઈસી નો પેન્શન પ્લાન છે એ પાસ કર્યો.
બરાબર છે. Thank you ભાઈ. મતલબ આવનાર જિંદગી તમે રિટાયર થશો એ ના સિક્યુરિટી કે ભાઈ તમારે આવક તો બંધ થઈ જવાની, પણ એ સિક્યુરિટી પર્પઝથી તમે પેન્શન પ્લાન છે એ લીધો છે, બરાબર ને ભાઈ?
જરૂર જરૂર.
Thank you સંદીપભાઈ. કેમ કે અત્યારે છે ને માણસો સમજદાર વ્યક્તિ પણ પેન્શન સમજતું નથી, એટલે તમે તમારી જિંદગીની શરૂઆતમાં જ પેન્શન પ્લાન લઈ લીધો હતો અને તમે જ્યારે રિટાયર થશો અને એ પછીથી તમને જે ગેરેન્ટેડ પેન્શન મળવાનું છે એ માટે તમારો આભાર અને તમે ખૂબ દીર્ઘાયુ જીવો અને તંદુરસ્ત રહો એવી ઈશ્વરને પ્રાર્થના. Thank you ભાઈ.